એક મહિનામાં છપ્પન છોકરીઓના ગુમ થવાથી વિસ્તારમાં ખળભળાટ મચી ગઈ છે. ગુમ થયેલી મોટાભાગની છોકરીઓ સગીર અને આર્થિક રીતે નબળા પરિવારની છે. જણાવી દઈએ કે આ કેસ યુપીના આંબેડકર નગર જિલ્લાનો છે. એક મહિનામાં અહીંના અઢાર પોલીસ સ્ટેશનમાં કુલ છપ્પન અપહરણની એફઆઈઆર નોંધાઈ છે. આમાંની મોટાભાગની પીડિતાઓ સગીર, અનુસૂચિત જાતિ અને આર્થિક રીતે નબળા પરિવારોની છે. લગભગ દોઢ ડઝન કેસોમાં પરિવારોએ ફરિયાદ પણ નોંધાવી નથી. અપહરણના કેસ જોઈએ તો કુલ છપ્પન કેસ નોંધાયા છે. આમાં અકબરપુરામાં અપહરણના અગિયાર કેસ, માલીપુરમાં અપહરણના નવ કેસ, જલાલપુરમાં અપહરણના આઠ કેસ, આહિરોલીમાં અપહરણના સાત કેસ, બાસખારીમાં અપહરણના છ કેસ, જૈતપુરમાં પાંચ કેસ, મહરુઆ અને સનમાનપુરામાં ત્રણ ત્રણ કેસ, ઇબ્રાહિમપુર અને ભીટીમાં બે બે કેસનો સમાવેશ થાય છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.